તો હવે રાજકોટમાં બે કે ત્રણ કરોડના ફ્લેટમાં મળે એવી એમિનિટીઝ મેળવો માત્ર સત્તર લાખ ઓગણપચાસ હજારના ફ્લેટમાં. તો આજે દીપેશભાઈ આવી ગયા છે Jamnagar Road પર આવેલા સેફ્રોન પેલેસમાં, જ્યાં રાજકોટમાં સૌથી સસ્તા ફ્લેટ એટલે કે ટુ બીએચકે ફ્લેટ માત્ર સત્તર લાખ ઓગણપચાસ હજારથી શરૂ થાય છે. Jamnagar Road ટચ આ સાઇટ છે, જી પ્લસ સેવન ફ્લોર છે, ટોટલ એકસો અડસઠ ફ્લેટ છે અને ગ્રાઉન્ડ લેવલ અને બેઝમેન્ટ આમ બે પાર્કિંગ છે. અને તમારી દૈનિક જરૂરિયાતને પહોંચી વળવા માટે ગ્રાઉન્ડ ફ્લોર પર ઓગણત્રીસ રિટેલ શોપ્સ અને શોરૂમનું આયોજન છે. અહીંયા તમને બિલ્ડિંગની ચારે બાજુ રોડ મળવાનો છે. સો ટકા દસ્તાવેજ થઈ જશે અને ફક્ત દસ ટકા બુકિંગ અમાઉન્ટ આપીને તમે ફ્લેટના માલિક બની શકો છો અને બાકીની રકમ લોનથી ભરવાની છે અને લોનના હપ્તા પણ પઝેશન ટાઈમે શરૂ થશે. અને એમિનિટીઝની વાત કરીએ તો gym, multipurpose hall cum theatre, children play area, garden, swimming pool, senior citizen sit out, indoor games, જનરેટરની સુવિધા, સીસીટીવી કેમેરા અને ચોવીસ કલાક પાણીની સુવિધા છે. અને સેફ્રોન પેલેસથી અટલ સરોવર માત્ર ત્રણ કિલોમીટર, નવું રેસકોર્સ માત્ર ત્રણ કિલોમીટર, એઇમ્સ માત્ર ચાર કિલોમીટર, માધાપર ચોકડી માત્ર બે કિલોમીટર, નવી કોર્ટ માત્ર એક કિલોમીટર, નવા રિંગ રોડથી તદ્દન નજીક છે. અને Jamnagar Road ટચ આ સાઇટ હોવાથી નિયમિત વાહન વ્યવહારની સુવિધા આ વિસ્તારમાં મળી રહેવાની છે. તો સ્ક્રીન પર એડ્રેસ અને નંબર આપેલ છે, તો તમે પણ સાઇટ વિઝિટ માટે આજે જ પહોંચી જાઓ સેફ્રોન પેલેસમાં.